નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દસ્તાવેજ. ગરાસિયાના દીકરાને માથે આજે આબ તૂટી પડ્યું છે. સાસરેથી સંદેશો આવ્યો છે કે રૂપિયા 1000 લઈ જેઠ સુદ બીજે હથેવાડે પરણવા આવજે. રૂપિયા નહીં લાવે કે બીજની ત્રીજ કરીશ તો બીજાની સાથે ચાર ફેરા ફેરવી દેશું. વાંચતાની વાર જ જુવાને નિસાસો મેલ્યો. શું વેસવાળા તૂટશે? 5-5 વર્ષના ધૂળમાં રમતા હતા ત્યારથી 15-15 વર્ષ સુધી જેનું ધ્યાન ધરેલું તે રાજબા શું આજ બીજાને જાશે? ન બાપા ન માયા અને નિરાધાર એ રાજપૂતની તાજી ફૂટેલી મોસર ઉપર પરસેવાના ટીપા વળી ગયા. બાપની આખી જાગીર ફના થઈ ગઈ હતી. વારસામાં એને એક ખોરડું મળ્યું હતું અને બીજું મળ્યું હતું આ બાળપણનું વેસવાળ. આશા હતી કે સુખની ઘડીઓ ચાલી આવે છે. આશા હતી કે એના નિસ્તેજ અને સૂના ઓરડામાં અલબેલી ગરાસણ આવીને જૂના વાસણો માંજશે, રૂપાળી માંડછાંડ કરશે, મહિયરથી પટોરા ભરીને કરિયાવર લાવશે અને મામો મને એ પહેરામણી કરશે. પણ કાગળ વાંચ્યો ત્યાં તો ગરાસિયાના મસ્તકમાંથી એ ગરાસણના લાડકોડ, માંડછાંડ, ગાર ઓડીપા, કરિયાવરણ, પટારા અને પહેરામણી બધાએ મલોખાના માળખાની માફક વિખાઈ ગયા. પૂર્વજોનું લોહી એની રગે રગમાં દોડવા લાગ્યું. મસ્તકના ભણકારા બોલાવા લાગ્યા કે મારી બાયડી બીજે જાય એ કરતાં તે મોત ભલું. મારું મરું પણ કોને મારે? કાટેલી તલવારને સજાવવાના એ પૈસા નહોતા. જે વાણિયાને ત્યાં એની જાગીર મંડળમાં હતી તેના ચરણ ઝાલીને ગરસિયો ગરગરી ઉઠ્યો. કાકા, આજ મારી લાજ રાખો, મારું મોત બગડશે. મારી બાયડી જાશે તે પહેલાં તો મારે ઝેર પીને સૂવું પડશે. કાકા, 1000 આપ, મારી જાત વેચીને પણ ભરી દઈશ. આ ભવ નહીં અપાય તો અલ્ય ભવ તમારે પેટે જન્મ લઈને ચૂકવીશ.
પણ વાણિયો પીગળ્યો નહીં. રજપૂત આ વેપારીના હાથે ઝાલીને રગરગ્યો. એની રાજબાને જાણે કે પોતાની નજર સામે જ કોઈ હાથ પકડી ખેંચી જાતું હતું. કાકાએ કાગળ લીધું, કંઈક લખ્યું, લો ભા, કરો આમાં સહી, અમારું તો વળી જે થાય તે ખરું. કાગળ વાંચીને રજપૂતનું લોહી થંભી ગયું. એમાં લખ્યું હતું કે 1000 પૂરા ન ભરું ત્યાં સુધી બાયડીને મા બેન સમજીશ. રાજપૂતે દસ્તાવેજ ઉપર દસ્તક કર્યા. દસ્તાવેજની નકલ લઈને રૂપિયા 1000 સાથે એ ચાલ્યો ગયો. અને રાજબા એના મહિયરમાં બેઠી બેઠી શું કરે છે? ભરથારના સ્વપ્ના જુએ છે. નજરે નહોતો તો એ જાણે આરસ પહાણમાં કોઈ કારીગર પોતાની મનમાની પ્રતિમા કંડારતો હોય તેમ એ બેઠી બેઠી પોતાના ગરીબ કંથની ચિત્રેહાલ મૂર્તિને અંતરમાં ચિંતવ્યા કરે છે. પિયરિયામાં ગોઠતું નથી. પોતાના ઘરની એને હૈયે ભૂખ લાગી છે. જેઠ સુદ બીજને આભમાં ઉદય થયો તે વખતે જમાઈએ રાજે સાસરે આવીને ભર દાયરા વચ્ચે કોથળી મૂકી કહ્યું, લ્યો મામા, આ રૂપિયા. આખા દાયરાને ખબર પડી કે સસરાએ ગરીબ જમાઈને આપઘાત કરવા જેવો મામલો ઊભો કર્યો હતો. ફિટકારો દેતા દેતા ગરાસિયા દાયરામાંથી ઊભા થઈ ગયા. સાસરિયાના મોં શ્યામ બન્યા અને ઓરડાને ખૂણે આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસાવતી કન્યા કંપવા લાગી કે નક્કી મારા માવતરનું વેર મારો ધણી મારા ઉપર જ ઉતારશે. સસરાના ગામના ઝાડવાને છેલ્લામાં છેલ્લા રામ રામ કરી રાજપૂતાણીને વેલડામાં બેસાડી રાજપૂત પોતાને ઘેર લઈ ગયો. ધડકતે હૈયે રાજપૂતાણી ઓરડામાં દાખલ થઈ. એ ઘર નહોતું, સ્મશાન હતું, જેને લુગડે જરીએ રજ નહોતી અડી એવી લાડમાં ઉછરેલી જોબનવંતીએ આવીને તરત હાથમાં સાવરણી લીધી. સાસુ સસરા કે દેરણ નણંદ વિનાના સુનકાર ઘરને વાળ્યું, ફરી ફરી વાળ્યું. ઓરડો આભલા સરખો ચમકી ઉઠ્યો. 25-25 વરસ પૂર્વે પોતાની સાસુએ હાથે ભરેલા હીરાના ચંદરવા ભીતો ઉપર લટકતા હતા. એના ઉપર ઝાપટ મારીને રજ ખંખેરી. ઓરડામાં હજારો નાના આભલાને ઝગમગાટ ઉછવાઈ ગયો. રાતે સ્વામી પાસે બેસીને મોતીનો વીજાણો ઢોળતા ઢોળતા રાજપૂતાણીએ થાળી જમાડી. ધરતી ઢાળું મોઢું રાખીને અબોલ રાજપૂતે વાળું કરી લીધું. પિયરથી આણામાં આવેલી આકોલિયાના રૂની રેશમી તળાઈ બિછાવીને એરંડીના તેલનો ઝાંખો દીવો બાળતી બાળતી રાજપૂતાણી પથારીની પાગત ઉપર વાટ જોતી બેઠી.
સ્વામી આવ્યો. પથારીમાં તલવાર ખેંચીને પોતાની અને રાજપૂતાણીની વચ્ચે ધરી દીધી. પીઠ ફેરવીને એ સૂતો. પથારીને બીજે પડખે રાજપૂતાણીએ પણ પોતાની કાયા લંબાવી. ઉઘાડી તલવાર આખી રાત વચ્ચે પડી રહી. નાનકડી એક તલવાર, કરોડો ગાઉનું અંતર. એવી એવી રાતો એક પછી એક વીતવા લાગી. આખો દિવસ એકબીજાની આંખોમાં અમી ઝરે છે. અબોલ પ્રીત એકબીજાના અંતરમાં સાત તાળીની રમતો રમે છે. અને છતાંયે રાતની પથારીમાં ખુલ્લી તલવાર કાં મુકાઈ? રાજપૂતાણી આ સમસ્યા કેમેય કરીને ઉકેલી ન શકી. એણે જોયું કે ઠાકોરના આચરણમાં પોતાની પ્રત્યે રીસની એકેય નિશાની નથી. સાથે જ પોઢવા આવે છે. કંઈક પરીક્ષા કરતો હશે, મર્દાનગીમાં કંઈ ખામી હશે, કંઈ મંત્ર સાધતો હશે, કંઈ ન કળાયું. હૈયું વીંધવા લાગ્યું. અમીનો કટોરો જાણે હોઠ પાસે આવીને થંભી ગયો છે. એક, બે કે ત્રણ રાતો વીતી. ચોથી રાતે ઠાકોર આવ્યા. સૂતા રાજપૂતાણ ભીંતને ટેકો દઈને ઊભી રહી. મધરાત થઈ તો એ જાણે આંખનો પલકારો માર્યા વિના મીનની આકૃતિ જેવી એ ઊભી છે. ઠાકોર બોલ્યા, કેમ ઊભા છો? રાજપૂતાણીની આંખમાંથી ઢળક ઢળક આંસુ નીકળી પડ્યા. કેમ આંસુ પાડો છો? પિયરિયું સાંભળતું હશે. બહુ થયું ઠાકોર, હવે તે હદ થઈ. પિયરિયાનું વેર શું હજીયે નથી વળી રહ્યું? તમારે કહેવું છે શું? તમે રાજપૂત છો. તમે હું પણ રાજપૂતાણીનું દૂધ ધાવી છું. આખું જીવતર તલવારના અંતર રાખો ને. નહીં બોલું. ત્યારે આ શું કરે છે? ફક્ત તમારા અંતરનો ભેદ જાણવા માગું છું. તમારા માર્ગમાં આડી આવતી હોઉં તો ખસીને માર્ગ દઉં. શેનો ભેદ આ તલવારનો? રાજપૂતાણી, લ્યો આ વાંચો. વેપારીએ કરાવી લીધેલ દસ્તાવેજની એ નકલ હતી. વાંચતા વાંચતા તે રાજબાની આંખો દીવામાં નવું તેલ પુરાય તેમ ઉજળી બની ગઈ. એનાથી બોલાઈ ગયું, રંગ છે તારી જનેતાને ઠાકોર, વાંધો નહીં.
ચોરે બેસી બેસીને ઠાકોર બે પહોર દી ચડ્યે છાશ પીવા આવ્યા. પોતે પોરવેલા મોતીનો નવરંગી વીજણો ઢોળતી ઢોળતી રાજપૂતાણી પડખે બેઠી અને બોલી, હવે આમ ક્યાં સુધી બેસી રહેશો? ત્યારે શું હડિયું કાઢું? રાજપૂત તિરસ્કારથી હસ્યો. આ લ્યો, કહીને રાજપૂતાણીએ પોતાના અંગ ઉપરની સૌભાગ્યની બે ચૂડલીઓ સિવાયના તમામ દાગીનાનો ઢગલો કર્યો. ઠાકોર એ ઢગલા સામે જોઈને બોલ્યો, આનું શું કરું? ગરજ ચુકાવી નાખું. બસ, ધીરજની અવધિ આવી ગઈ. રાજપૂતાણી બાયડીના પલવડા વેચીને વ્રત છોડાય? ઉતાવળું બોલી નાખો માં. ઠાકોર, જુઓ, આમાંથી બે ઘોડિયું, બબ્બે જોડ પોશાક કરાવો ને બે જોડ હથિયારની બીજી જોડ કોના માટે? મારે માટે. તમારા માટે? હા હા, મારે માટે. નાની હતી ત્યારે બહુ પહેર્યા છે. તલવારો છાની માની સમણી છે. હથિયારો અંગે સમજીને કાળી રાતે મેં એકલીએ ચોકી કરી છે. આજ સુધી છોકરાની રમતો રમી હતી. હવે સાચો વેશ સમજીશ. તમારો નાનેરો ભાઈ બનીશ. રાજપૂત રમૂજભેર જોઈ રહ્યો. અંગે વીરના વસ્ત્રો શસ્ત્રો સમજીને બે ઘોડેસવાર કોઈ મોટા રાજ્યની ચાકરી ગોતવા નીકળ્યા છે. વિધાતા પણ પલ વાર વિસામણા પડી જાય કે આને તો મેં નારી બનાવેલ કે નર? આવી રીતે રાજબાની સુરત બની ગઈ છે. આંખમાંથી લાલ ટસર ફૂટી છે. રાજધાનીના દરવાજામાં બેય ઘોડા નાચ કરતા કરતા દાખલ થતા હતા. તે વખતે જ બાદશાહ સલામતની સવારી સામી મળી. વિધાતાની આ બે કરામતોને દેખી બાદશાહ ફિદા બની ગયો. પૂછ્યું, કોણ છો? રાજપૂત છીએ. કેમ નીકળ્યા છો? શેર બાજરી સારું. અહીં રહેશો? બે જણાએ માથું નમાવ્યું. સગા થાવો છો? હા, નામવર મામા ફોઈના. બે રાજપૂતની ચાકરી નોંધાણી. શિકારની સવારીમાં બાદશાહના હાથી ઉપર જે વખતે જખમી થયેલા સાવજે કારમી તરાપ મારી તે વખતે બે હિસ્તના દરવાજાની અને બાદશાહની વચ્ચે એક જ તસુનું અંતર હતું. 50 રક્ષકોની તલવારો શરમાતી ઊભી હતી. ત્યારે વખતસર એ સાવજના ડાચામાં કોનું ભાલું પેસી ગયું? એ ભાલું રાજબાનું હતું. સાવજ સોસરો વિંધાઈ ગયો.
તે દિવસથી બેય રાજપૂતને બાદશાહના શયનગૃહની અટારીએ પહેરો સોંપાયો. આખી રાત ચોકી દેતાં દેતાં એ રાજપૂતોને એક વરસ વીત્યું. હજી વાણિયાના હજાનો જોગ નહોતો થયો. અષાઢની એ મેઘલી મધરાત ગળતી આવે છે. વરસ વરસના વિજોગી વાદળાં આભમાં જાણે અણધાર્યા સામા મળ્યા અને એકબીજાને ગળે ભાત ભીડીને પથારીમાં પડ્યા છે. નયનમાંથી પ્રેમનાં આંસુ નીતરતાં હોય તેવા વરસાદના ફોરા ટપક ટપક ધરતી ઉપર પડે છે. એ મધરાતના મૂંગા મધુરા આલિંગન જાણે કે કોઈ જોતું નથી. માત્ર કોઈ કોઈ નાનકડું ચાંદરડું જ એ મેઘાડંબરના મહેલની ઝીણી તિરાડમાંથી એની તોફાની આંખ તગતગાવી નીખરતું મલકી રહ્યું છે. તમરાના લહેકારની સુરીલી જમાવટ વાદળાની ઘેરાતી આમાં મીઠી નીંદર ભરી રહી છે. એકબીજાને વચી લેવાતા પ્રીતની ધગધગતી ગરમી પરજળી ઊઠે તેવી જાણે કે વીજળી વળકે છે. સામસામા હૈયાં દબાતાં હાશ હાશના ઉદ્ગાર વઠૂટે તે જાણે કે ધીરા ગડગડાટને રૂપે આખા વિશ્વની અંદર સૌને કાને પડે છે. તેવે વખતે ઝરૂખાની પરસાળમાં ચોકી દેતા બે રાજપૂતોની કેવી ગતિ થઈ રહી હતી? થાંભલાને ટેકો દઈને ઊભેલા ઠાકરની આંખ જરાક મળી ગઈ. હાથમાં ભાલા સોતો એ ઊભો ઊભો જ જામી ગયો. ઠકરાણી એકલી ટેલે છે. એની આંખમાં આભમાં મંડાઈ ગઈ છે. એણે સાંભળ્યું કે અષાઢ આવ્યા. બીજે અષાઢ આવ્યું. 12 મહિના વીત્યા. આખા સંસારમાં આજ જાણે કોઈ એકલું નહીં હોય. વિજોગણ હું એકલી. રંગભીનો સામે ઊભો છે. તે જાણે સેવ જોજને આધે ઊભો છે. વાદળાના ગડગડાટ સાંભળ્યા. વીરાંગના કોઈ દિવસ નહોતી ડરી. સાવજની ત્રાડથીયે નહોતી ડરી. તે આજે ડરી. દોડી સ્વામીને ભેટવા. તસુ એકનું અંતર રહેતાં થંભી. 50 ગાંવ આઘેના એક નાના ગામડામાંથી વાણિયાએ જાણે આંચકો માર્યો. આખો સંસાર જાણે કે એને ધક્કો મારવા ધસી આવ્યો. એ ઊભી રહી. ઊંઘતા કંથના મોં ઉપર એણે શું જોયું? કદી નહોતું જોયું. જોયું તેવું રૂપ વિયોગી, વેદનાભર્યું અને રીબાતું રૂપ. પાછા ડગલાં દેવા લાગી. રૂપ જોતી જાય, પાછા ડગલાં દેતી જાય અને વાદળાની મસ્તી સાંભળીને જાણે એના પગ ધરતી સાથે જડાતા જાય. વીરત્વ બધું જાણે એની છાતી ભેટી વખતર ભેદી નિસાસાને રૂપે બહાર આવ્યું. એક નિસાસો, એક જ નિસાસો કેટલો તોલદાર હશે? ધરતી ઉપર જાણે ધબ દઈને નિસાસો પડ્યો. આભમાં અજવાળું હોય તે એ દેખાત.
કઠોડા ઉપર હાથની કોણી ટેકવી અને હથેલીમાં ડોલર જેવું મોં ઘાલી રાજપૂતાણી ઊભી રહી. બપૈયો જાણે સામેથી કાંઈ સમસ્યાનો દોહો બોલ્યો. પિયુ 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 ના પંચ છદા ગાજી ઉઠ્યા. ઠકરાણીએ સમસ્યાના જવાબમાં દોહો ઉપાડ્યો. સાતે આકાશના અંતર જાણે ભેદવા લાગ્યા. દેશ વિજા પિયુ પરદેસા, પિયુ બંધવારે વેસ. જેદી જાસા દેશ મેં, બાંધવ પિયુ કરેસા. Thanks for watching. Please subscribe my channel. Thank you.